Navsari ખાતે આંગણવાડી કર્મચારીઓએ તેમને બીએલઓની કામગીરીમાંથી મુક્ત કરવાની માંગ કરી છે. આઈસીડીએસ વિભાગ હેઠળ કાર્યરત આંગણવાડી વર્કરો ઉપર છેલ્લા કેટલાક સમયથી કાર્યબોજ અસહ્ય બની રહ્યો હોવાનું આંગણવાડી વર્કરોએ જણાવી, સરકારની વિવિધ યોજનાઓને સફળ બનાવવા માટે આંગણવાડી વર્કરો સતત મેદાનમાં રહીને કામગીરી કરે છે, પરંતુ હાલ તેમની ઉપર વધતું પ્રેશર ચિંતા જગાવે છે. આંગણવાડી કેન્દ્રોમાં બાળકોનું પોષણ સ્તર જાળવવું, ગર્ભવતી અને ધાત્રી માતાઓની દેખરેખ, પોષણ આહારનું વિતરણ તેમજ આરોગ્યના ટેકો એપ સહિતની ઓનલાઈન એન્ટ્રીઓ કરવાની ફરજિયાત કામગીરીને કારણે વર્કરો પર ભારે દબાણ આવી રહ્યું છે. ખાસ કરીને ઓનલાઈન એન્ટ્રીમાં થતી નાની સરખી ભૂલ કે વિઝિટ દરમિયાન થતી ક્ષતિને કારણે આંગણવાડી વર્કરોને નોકરીમાંથી છૂટા કરવામાં આવતી ઘટનાઓ સામે આવી રહી છે, જેનાથી કર્મચારીઓમાં ભય અને અસંતોષ ફેલાયો છે. આ ઉપરાંત હાલ બીએલઓ તરીકેની ચૂંટણી સંબંધી કામગીરી માટે પણ આંગણવાડી વર્કરોને ઓર્ડર આપવામાં આવ્યા છે. બીએલઓની કામગીરીમાં મતદાર યાદી સુધારણા, સર્વે અને મેદાની કામગીરીનો સમાવેશ થતો હોવાથી આઈસીડીએસની મૂળભૂત કામગીરી પર ગંભીર અસર પડી રહી છે. પરિણામે બાળકોના પોષણ, આરોગ્ય સેવાઓ અને માતા બાળ કલ્યાણ સંબંધિત કામમાં વિક્ષેપ સર્જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આંગણવાડી વર્કરો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે તેમને તાત્કાલિક બીએલઓ જેવી વધારાની કામગીરીમાંથી મુક્ત કરવામાં આવે અને આ જવાબદારી માટે અન્ય યોગ્ય કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે. સાથે સાથે આઈસીડીએસની કામગીરીને ધ્યાનમાં રાખીને આંગણવાડી વર્કરોને પૂરતી સુરક્ષા, માર્ગદર્શન અને માનવીય વલણ અપનાવવાની પણ માંગ કરવામાં આવી છે. જો સમયસર યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો આઈસીડીએસની સેવાઓ પર ગંભીર અસર પડી શકે છે તેવું વર્કરો અને સંગઠનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે.
મને છે ને એક સરના બદલે પહેલાં આ તો આપેલું કે પેલા સર માંદા છે એમ કરીને, તો તમે જરાક લઈ લો અને 4-5 મહિના જ તમારે કરવાનું છે. અને પછી જ્યારે આ નવી કામગીરી આવી એસઆરઆઈની, તો મને કહે કે કંઈ નહીં બેન, 2 જ મહિના કરી આપો. હવે 2 મહિના ઉપર થવામાં આવ્યા ને હવે પાછું બીજો રાઉન્ડ આવી ગયેલો છે એસઆરઆઈનો, અપડેટ આવી ગયેલું છે હવે તો હવે પાછું બીજું. તો એમાં મેં 10 પાસ છું એટલે મને કંઈ સમજાતું નથી, મને એ કામ આવડતું જ નથી કરતા. તો પણ ધમકી આપે છે કે આ તો કરવું જ પડે, નહીં તો તમને રાજીનામું અપાવું, નહીં તો તમને કાઢી મૂકું, એવું બધી ઉપર પેલા અલ્પેશ પટેલ સરની ધમકી પર ધમકી આવે છે. એમની માંગ છે કે આ એસઆરઆઈનું કામ કરી આપો, તો એસઆરઆઈનું કામ કરવા જાય તો પોષણ ટ્રેકરનું કામ રહી જતું છે. બધું જ ગ્રોથ મોનિટરિંગથી માંડીને, ફેસ કેપ્ચરથી માંડીને, ટીએચઆરના પેકેટ વિતરણ બધું જ રહી જાય છે. આંગણવાડી બી ને આ પણ બંને બંને કામ સચવાતા નથી. બધાને કરી, સીડીપીઓને કરી, સુપરવાઇઝરને કરી, પીઓ મેડમ સુધી પણ અમે ગયેલા છે, ત્યાર સુધી બી અમારો નિકાલ કંઈ જ નહીં આવ્યો. એમને કીધું કે થઈ જશે, ખાલી એટલું જ કહે કે થઈ જાય બેન, કંઈ નથી. અને આ લોકો કહે કે નહીં, તમને તો કાઢી જ મૂકો અમે એમ કે.
અમારા વિજલપુરમાં કામગીરી બહુ બધી છે, અમારા બાળકો લાભાર્થીઓ વધારે છે, ત્યાં છતાં અમને આ બીએલઓની કામગીરી અપાય છે. આઈસીડીએસની કામગીરીમાંથી જ અમે ઉપર નથી આવતા. અલગ અલગ એપ આવે છે, વર્ઝન આવે છે. એ હવે દિલ્હી સરકારનું પોષણ ટ્રેકર આવ્યું છે, એમાં તો અલગ અલગ માહિતી માંગે છે, તો અમારે એ બી કરવાનું. પ્લસ બીએલઓમાં અમારી બહેનો લીધી છે. હવે સહાયકમાં બી અમને ગોઠવી દીધેલા, 36 વર્કરને અમને ત્યાં ગોઠવી દીધેલા સહાયકમાં. હવે બીએલઓ એનું કામ કરે કે આઈસીડીએસ નું કામ કરે? આઈસીડીએસ નું કામ કરવાનું તો અમારે મેડમ કહે કે એ પૂરું કરો, પહેલા આપણું કામ કરવાનું. હવે બંને જગ્યા અમારુંથી કામ નહીં થાય, અમારી બહેનો હેરાન થતી છે. એના થકી આજે અમે કલેક્ટર મેડમને મળવા આવેલા, પછી અમને મળ્યા નથી. પછી અમે પેલા નાયબ ચૂંટણી અધિકારી છે એમને કીધું, તો એમને હવે લેટર આપી આવ્યા છે. હવે જોઈએ એ અમને હું પેલું કરે એમ.
Bureau report, NTC News, Navsari.